નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ હોળીના તહેવારે ગાંધીનગર શહેરમાં ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવી. નગરજનોએ ખૂબ શ્રદ્ધાથી દર્શન કર્યા હતા. સાથે હોળી ફરતે પ્રદક્ષિણા કરી પોતાના પરિવારના સુખ શાંતિની કામના કરી હતી. સાથે ધાની ખજૂરનો પ્રસાદ વેચ્યો હતો. અનમોલ ફાઉન્ડેશન દ્વારા માણસા શહેરમાં રહેતા સ્લમ વિસ્તારના બાળકોને ધાણી અને ખજૂર આપી હોળીના પર્વની ઉજવણી કરી. અનમોલ ફાઉન્ડેશન દ્વારા માણસા શહેરમાં રહેતા સ્લમ વિસ્તારોમાં નાના બાળકોને ધાણી તેમજ ખજૂર આપીને હોળીના દિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ અનમોલ ફાઉન્ડેશનની ટીમ દ્વારા તેમને હોળીના પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. જેમાં અનમોલ ફાઉન્ડેશનના હાર્દિકભાઈ મોચી, શ્રી મનોજભાઈ પટેલ, શ્રી ધીરેન પટેલ, દ્રષ્ટિબેન ધોબી તેમજ અન્ય મિત્રોએ સાથે સહભાગી થઈ આ સમગ્ર આયોજન કરેલ હતું. આજે હોળીના તહેવારે નગરમાં ઠેર ઠેર પિચકારી, કલર્સના સ્ટોલ લાગ્યા છે. અહીં 50 રૂપિયાથી લઈ 1000 રૂપિયા સુધીની પિચકારીઓ બજારમાં વેચાણ માટે છે. પરંતુ આ વર્ષે વેપારીઓને ધંધામાં મંદી છે, કેમ કે મોડી રાત્રિ સુધી પિચકારીઓનું વેચાણ હજુ જોઈએ તેટલું નથી દેખાતું. ત્રણ રજાઓમાં નગરજનો બહારગામ ગયા છે યા તો આઈપીએલની મેચને કારણે ઘરાકી નથી. કારણ ગમે તે હોય, પણ વેપારીઓ પરેશાન જરૂર છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.